જેલમાં જલસા કરતા મોન્ટુના કારનામાને સ્વમાને ઉજાગર કર્યા બાદ જેલ તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મોન્ટુ કેટલાય અધિકારી અને કર્મચારીઓના પણ મામેરા ભરવા માટે નિમિત્ત બની શકે તેમ છે, કારણ કે ગુજરાતના જેલ તંત્રમાં ખળભળાટ મચાવતો સ્વમાનનો અહેવાલ પ્રસિદ્ધ થતા હવે રાજ્યના જેલ ડીજી રાવ ખુદ મેદાને આવ્યા છે. સાથે જ વડોદરા જેલના એસપી ઉષા રાડા પણ આકરા પાણીએ હોય તાબડતોબ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આવો જાણીએ મોન્ટુના વધુ જલસાની વિગત અને કાર્યવાહી દરમિયાન કેવું ફિલ્મ સામે આવી રહ્યું છે અને તે ફિલ્મના કિરદારો કોણ કોણ હોઈ શકે છે તેના વિશે વિગતવાર. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. મોન્ટુ નામદારે ભાજપના કાર્યકરની અમદાવાદમાં હત્યા કર્યા બાદ જેલની એન્ટ્રી મેળવી છે, પરંતુ જેલમાં પણ મહેલ જેવા એ જલસા કરી રહ્યો છે અને સેટિંગ કરી ભાગી જવા માટે પણ કુખ્યાત મોન્ટુ હવે ફરી ચર્ચામાં આવ્યો છે, કારણ કે ગઈકાલે સ્વમાને મોન્ટુના જેલમાં કેવા જલસા ચાલી રહ્યા છે તેનો અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો. મોન્ટુના વીડિયો સ્વમાને પ્રસિદ્ધ કર્યા તે નડિયાદ જેલના હોવાનું પ્રાથમિક રીતે માનવામાં આવ્યું છે તેવું સૂત્રો જણાવે છે. જ્યારે વડોદરા જેલમાં સ્વમાને કહ્યું તેમ મોન્ટુ ફોનનો ઉપયોગ કરી રહ્યો છે તે વાતને પણ સાચી ઠરવા માટે હવે પ્રામાણિક પુરાવાઓ મળી રહ્યા છે તેવું સૂત્રો જણાવે છે. મોન્ટુ હાલ વડોદરાની જેલમાં બંધ છે અને ત્યાં જેલના વડા તરીકે બાહોશ મહિલા અધિકારી આઈપીએસ ઉષા રાડા છે, જેમના ધ્યાને સ્વમાનનો અહેવાલ આવતા હવે કેટલાક જેલના અધિકારીઓને ગઈકાલથી જ ઊંઘ હરામ થઈ જાય તે પ્રકારની સ્થિતિ પેદા થઈ છે એવી પણ માહિતી મળે છે, કારણ કે આઈપીએસ ઉષા રાડા કોઈને છોડતા નથી અને એમની ઝપટે ચડેલા હંમેશા માટે ખો ભૂલી જતા હોય છે તેવું કહેવાય છે. સૂત્રો એવું પણ જણાવી રહ્યા છે કે સ્વમાનના અહેવાલના પગલે રાજ્યના જેલના વડા કે એલ એન રાવ દ્વારા એક તપાસ આપવામાં આવી છે. પીપી પટેલ કે જેઓ સિનિયર જેલર છે તેમને અને તપાસના આદેશ આપતાની સાથે કાર્યવાહી તેજ બની ગઈ છે. સાથે જ ગુસ્સે ભરાયેલા રાવે સૂચના આપી છે, તમામ જવાબદારને તાત્કાલિક સસ્પેન્ડ કરો અને તપાસનો રિપોર્ટ વહેલામાં વહેલી તકે સોંપવામાં આવે. આમ હવે બની શકે કે જે સમયે નડિયાદ જેલમાં બંધ મોન્ટુ નામદારને જલસા કરાવ્યા હશે તે સમયના જેલના અધિકારી અને કર્મચારીઓના પણ તપેલા ચડી જશે. સાથે જ વડોદરાની જેલમાં મોબાઈલ ફોન સહિતની સુવિધા આપવા માટે એક ઉચ્ચ અધિકારીને પણ સાંજ સુધીમાં કાયદાના કઠેડા ભેગા કરી દેવામાં આવે તો ના નહીં. અને Svaman પાસે એવી પણ માહિતી છે કે કોઈ ગજુભા અને નિર્મલસિંહ નામના શખ્સો છે જે જેલના ઉચ્ચ અધિકારીઓનો વહીવટ સંભાળી રહ્યા છે અને તેમના હસ્તક જ આ મોન્ટુ નામદારનો માલ ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચતો હતો. સાથે જ માહિતી મળે છે કે મોન્ટુને ઉચ્ચ અધિકારી એટલી મદદ કરતા હતા કે અમદાવાદથી રોજ બોતેર પચાસ નંબરની ઇનોવા ક્રિસ્ટા કાર મારફતે વડોદરાની જેલમાં ટિફિન સર્વિસ આપવામાં આવતી હતી અને આ ટિફિન સેવાની સાથે સાથે બીજી પણ ક્યારેક સેવા જતી હતી. આ માહિતી આપતા સૂત્રો એવું પણ જણાવે છે કે જેલના એક ઉચ્ચ અધિકારીના કારણે જ મોન્ટુના તાગડધીન્ના ચાલી રહ્યા હતા. સરકારી સૂત્રો એવું પણ જણાવે છે કે ચૌધરી પણ આ ઘટનામાં કોઈ છે જે સંકળાયેલ છે, જેને પણ કાર્યવાહીનો ભોગ બનાવવામાં આવશે. ઉપરાંત સોમાન્ય માહિતી એવી પણ મળી છે કે ગત તારીખ નવ ઓક્ટોબરના રોજ બપોરે ત્રણ વાગ્યા સુધી મોન્ટુ પોતાના પરિવારના સંપર્કમાં મોબાઈલ ફોન મારફતે હતો. અમારા સૂત્રો ખોટા હોય તો પોલીસ તેની પણ તપાસ કરાવી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી શકે છે. પણ જો સૂત્રો સાચા ઠરે તો મોન્ટુના પરિવારના લોકો કે જે એવો જાણે છે કે મોન્ટુ જેલમાં બંધ આરોપી છે, તો તેને સાથે વાત કરવા માટે તેમને પણ કાયદાકીય કાર્યવાહીમાંથી પસાર કરવા જોઈએ, તો જ સાચો કાયદાનો ડર આરોપીઓને તેમના પરિવારોમાં બેસે, અન્યથા આરોપીઓ ભવિષ્યમાં હજુ બેફામ બની જેલના નિયમો અને કાયદાની ધજ્જિયા રૂપિયા ખવડાવીને ઉડાવતા રહેશે. માહિતી તો એવી પણ મળે છે કે મોન્ટુ નડિયાદ જેલમાં હતો ત્યારે જ જેલના એક અધિકારીના સંપર્કમાં આવી ગયો હતો અને તે જ અધિકારીએ મોન્ટુનું વડોદરા સેન્ટ્રલ જેલનું ગોઠવ્યું છે અને તેના લીધે જ વડોદરાની જેલમાં પણ મોન્ટુ તાગડધીન્ના કરવા માટે સક્ષમ બન્યો છે. વડોદરાના જેલ એસપી ઉષા રાડા આ સમગ્ર મામલે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી ચૂક્યા હોય નજીકના સમયમાં મોટા ખુલાસા થશે તેવી પણ આશંકા સેવાઈ રહી છે. ત્યારે સવાલ એ છે કે શું એ વાત સાચી હશે કે મોન્ટુ નડિયાદ જેલમાં હતો ત્યારે જેલને તેને રીતસર ડાન્સ બાર જેવી બનાવી દીધી હતી? આવી ચર્ચાઓ સાચી છે કે ખોટી તેની પણ સમાન તપાસ કરી રહ્યું છે, પણ આશા રાખીએ કે અમારી પહેલાં જેલ તંત્ર તેની તપાસ કરી સત્ય લોકોની સામે લાવી કાર્યવાહી કરશે અને બચી ગયેલી આબરૂ પણ બચાવી લેવામાં જેલ તંત્રને સફળતા મળશે. હાલ સોમાને કરેલા ઇન્વેસ્ટિગેશનમાં એવી પણ માહિતી સૂત્રો આપી રહ્યા છે કે મોન્ટુના ફોન મામલે બે ત્રણ દિવસ પહેલાં જ લાખો રૂપિયાનો વ્યવહાર થયો છે અને તેની ચૂકવણી પણ બે વહીવટદારો પાસે કરવામાં આવી છે અને તે મામલે પણ પ્રામાણિક અધિકારી ઉષા રાડા તપાસ કરી રહ્યા છે અને દરેક ફૂટેજ ચેક કરી રહ્યા છે, જેથી ભ્રષ્ટ અધિકારીઓ અને તેના ચમચા કર્મચારીઓને પણ જેલના દર્શન કરાવી શકાય, જે જેલના દર્શન હાલ મોન્ટુ ગુનો આચરીને કરી રહ્યો છે. જોઈએ હવે શું કરે છે પોલીસ અને જેલ તંત્ર આ મામલે. હાલ તો સમાચાર મળી રહ્યા છે એ એવા છે કે ટૂંક જ સમયમાં આ મામલે ગુનો દાખલ થશે. સોમાને આ પહેલાં મોબાઈલ નંબરની ડિટેલ્સ અને લોકેશનની માહિતીઓ કાઢી લેવામાં આવી છે અને તેમાં તથ્ય પણ અધિકારીઓને જણાઈ રહ્યું છે. માટે અધિકારીઓ પણ દંગ રહી ગયા છે કે જેલમાં આટલી હદે ભ્રષ્ટાચારની ઉધઈ આવી ગઈ છે કે આટલા પ્રામાણિક અધિકારીઓ જેલ પર નિરીક્ષણ કરે છે છતાં ઉદય જેવા નીચેના અધિકારીઓ રૂપિયા છાપી જેલમાં બંધ આરોપીઓને મદદ કરવામાં લાગ્યા છે. આ પ્રકારના વિશ્લેષણ, ઇન્વેસ્ટિગેટિવ અહેવાલ અને સમાચાર અને તમારા સ્વમાનની વાત જો તમને પસંદ છે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.